કેટલી બધી Gift આપી છે, સોના ચાંદીની પણ Gift આપી. હું હું વસ્તુ આવી ને એ હું તમને હાલો બતાવું. પૈસા પણ કેટલા બધા થયા. હેલો ફેમિલી, જય માતાજી, રામ રામ બધાને. તો કેમ છો બધા મજામાં ને? આપણા વિડીયો જોતા હોય ને મજામાં જોઈને હવાર હવારમાં મસ્તના તૈયાર થઈ ગયા છે. અને સંદીપ, મારા બપ્પા બધા અટાણે છે ને હવારમાં બધા કામે વૈયા ગયા છે. અને કાલ તો મહેમાન હતા તો મહેમાન પણ કાલ વયા ગયા છે, એવું બધું છે. અને કાલ તો બહુ જ મજા આવી ગઈ, કેમ કે ભાઈની સઠ્ઠી હતી ને એટલે. એને અમારા પતિકભાઈ શું કરતા હે, લેસન કરે છે આજ હો. આમ જો લેસન કરે. ભાઈ તને લેસન કરતા આવડે? હે જય દાદા પતવા લાઈક કરજો, લાઈક કરજો. ભાઈ કઈ ના છે ભાઈ. હા, તમારો પતિકભાઈ છે ને એટાણથી ભાઈને રમાડતા ને હવે લેસન કરવા માંડ્યા છે, એવું બધું છે. તો અહીંયા મસરદાની છે ને રાખી છે ત્યાં હોરા. આમ જો આ આપણે ઓનલાઈન મગાવી હતી ને એ મસરદાની મારા તરફથી Gift છે આવી રીતનું. નાનો બેબી કાં હશે? લે હુઈ જ લાગે. કેમ કે એને છે ને મેં તમને કીધું એમ કે રાતનું છે ને એને જાગવાનું હોય, દિવસનું એને ફૂવાનું હોય. કેમ કે એને એમ લાગતું હોય કે હજુ હું મમ્મીના પેટમાં છું એમ. પછી એક થોડોક મોટો થઈ જાય ને પછી એને ખબર પડશે. ત્યાં સુધી તો હવે એને હમણાં ટાણાની ખબર ન પડે એમ કે મારા બા કા પતું એટલે ના લેસન કરવાનું હોય ભાઈ. હે જો હાલો તો બધા વિડીયો બના રહેજો, તમને બધાને મજા આવશે. જો તમને વિડીયો ગમે ને તો પ્લીઝ એક લાઈક કરી દેજો. ચેનલમાં પહેલી વાર હોય તો પ્લીઝ સબસ્ક્રાઇબ કરી દેજો અને મીઠી મીઠી એક કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. હવે છે ને બાવને હું વરાવી દીધું મસરદાનીમાં. જો હુજ્જુ આ ગાઈડલાઈન જરૂર ન પડે ભાઈને ખબર. આમાં ગાઈડ લેવી ને આવી રીતના છે ને રમકડા છે એ જોયા કરશે જો આમનો ખબર. બા જય માતાજી. નાનો બાવને હું રહી દીધું
પૂરા જ દેવું પડે ને અત્યારે તો.
તો આજ છે ને મારા બા નતા હોતા, નાના બા વારે ખબર બહુ કવરાવતું નથી કઈ હોજું છે હો નાનો બાવ.
ને કવરાવ.
ને અહીંયા અમારા પૂજાબેન શું કરતા હશે એ માથું વળાવે.
હા, જય માતાજી, રામ રામ બધાને.
હા હા, આ તો નિહાળે જવાનું હશે કા બેન? હા, તે માથું વળાવવાનું હોય કા? ચોટલા લેવાના છે ને?
હા,
વાળ ઓળાવવાની એને બહુ બળ પડે કા? બળ પડે તને? હે હે મેં તને 100 વાર કીધું, એક વાર નહીં 100 વાર કીધું, ટકો કરાય નહીં. તું કઈ માનતી નથી મારું, કોઈ માને તું મારું?
નથી કરાવો, નથી મારવું,
<laughs> તો ટકો કરાય ને કઈ ન ઓળાવવું હોય તો એમ કહું.
નથી કરાવો.
<laughs> અમારે બેને છે ને હવાનું બહુ હોય કા પૂછી? હાચી વાત ને? હે પૂછી જો જો છે ને હું કઈ ખોટું નથી કીધું. મસર ને ભાઈ ને હું હવે આમાં નહીં, તાર હુવામાં ન હુવાય તૂટી જાય કા ભાઈ? ભાઈ નું છે ને, ભાઈ નું છે ને, લાવ મૂકી દે કા ભાઈ? ભાઈ નું તૂટી જાય ને એ આમાં હું હાલ હાલ. હે આને છે ને આ મસાદાને હું છે, આ લઈને હું રાવ આ પતન મજા આવે. બોલો, આમ છે મસાદાને હું રાઈ લે. વાહ, આમાં મજા હોય. આમાં નાનો Beby છે, ઓલો નાનો ભાઈ કરતા આ નાનો ભાઈ છે. પૂજી કા બા ખોલ ગલી તોડી નાખશે બધું નાના બાઉનું. આ મારા પોતાનું છે ને એવું નટખટ જેવું કામ હોય છે. હાલો હાલો, નીકળો નીકળો, માં તૂટી જાય. હાલો હાલો, પછી હુઈ જવો. આવા નખરા કરે મારા પતુ ભાઈ. કા ભાઈ, મજા આવી છે ને હુવાની? હા. તો આ છે ને મારા બાવે રાબ બનાવી. જો આમ એ બની આવી રીતની છે ને રાબ બનાવવાની હોય ને પતિકના મમ્મીને ખવડાવવાની હોય. કબા કેવાની બનાવી?
બાજરાના લોટની બીજા.
બાજરાના લોટની. તો બાજરાના લોટની છે ને પતિકના મમ્મી હાટો રાબ બનાવી નાખી. તું શું ખાય? શાક ખાય? સા ને એવું છે એમ ને, એ એની રમતુમાં છે એવું છે. તો રાબ ને એવું બધું બની ગયું છે. તો હવે છે ને પતિકના મમ્મીને જમવાનો ટાણો થઈ ગયો. જો આવી રીતનું પતિકના મમ્મીને જમવાનું હોય. કબા લાવો દઈ આવો. હાલો, તો પતિકના મમ્મીને છે ને જમવાનું દઈ આવીએ. ને અમારે છે ને અહીંયા હવા વેડ ને એવું બધું હોય ને તો રાબ બનાવીને જ ખવડાવવાનું હોય. બામ જો પતુ ચશ્મા પહેરે, આમ જો કેવો લાગે બા પતુ? વાહ, એ લ્યો, જો ચશ્મા, જો ચશ્મા તોડી નાખ્યા. લે, કેવા હારા ચશ્મા હતા, ચશ્મા તોડી નાખ્યા. લ્યો, હું મેળું હવે પહેરો. લ્યો, હવે તૂટી ગયા, ચશ્મા તોડી નાખ્યા. બોલો, અટાણે અમારે છે ને લહણ ફોલવાનું છે તો ફટાફટ લહણ ફોલ નાખીએ. ખબર લહણ વાળું મરચું કરવું પડે ને એટલે ખબર. તો ફેમિલી લહણ ફોલી નાખ્યું છે ને પૂજા બેન આજ તો વહેલા રજા પડી ગઈ કે 5 વાગે પડી?
5:30 પડી.
એવું છે એમ ને? હા. અને કાલ સઠીમાં હું શું આપ્યું તને ખબર છે?
નથી ખબર.
ખબર છે?
નહીં.
ઘણું બધું આપ્યું. જવું તારે? હા, શું તો હવે છે ને પૂજાબેન ને પણ દેખાડું ને તમને પણ બતાવું. કાલ છે ને અમારા નાના બાવને નાના ભાઈને શું શું Gift આપી છે ને કેટલી બધી Gift આપી છે. સોના ચાંદીની પણ Gift આપી છે અને કપડાના કેટલી બધી Gift આપી છે. તો હું આગળ છે ને તમને બતાવું શું શું કાલ સઠીમાં બધી વસ્તુ આપી છે ને સઠીમાં શું Gift આપી છે બધાએ. તો હું હું વસ્તુ આવી ને એ હું તમને હાલો બતાવું. આમ જો કેટલું બધી વસ્તુ છે આમાં, ઠેલીમાં કેટલી કેટલી વસ્તુ છે મેં હજી જોઈ નથી, તો હું તમને પણ બતાવું. જો આ એક ઠેલી, આ બે ઠેલી, આ ત્રણ ઠેલી, આ ચાર ઠેલી અને આ એક ઠેલી છે ને, આ એક ઠેલી એમાં સ્પેશિયલ ઘરેણા છે. જો અવાજ આવે, સ્પેશિયલ ઘરેણા છે એમાં. નાના બાવ માટે હું હું ઘરેણા આવ્યા એ પણ તમને બતાવું.
તો આવી રીતનું છે ને ધીમે ધીમે બધી તમને બતાવીશ વસ્તુ. આ તો પહેલા તમને જોઈ લીધું, આ છે મારા તરફથી આપેલી Gift છે મસરદારની. તો આ મેં આપી હતી કાલ છઠ્ઠીમાં, મેં ઓનલાઈન મગાવી હતી ને એ છે. તો આ તો તમે જોઈ લીધી, એટલે આ નહીં ને. હાલો બીજી વસ્તુ તમને બતાવો. આમાં છે કપડાં. તો પહેલાં તમને છે ને કપડાથી સ્ટાર્ટિંગ કરું. કપડાં કેટલા જોડી આવ્યા છે ને કોણે કોણે આપેલા છે એમ. તો આમાં છે ને એક જોડી કપડાં છે, જો આવી રીતના પીળા કલરના કપડાં છે. અને અહીંયા મોજા છે નાના બેબી માટે. અને હવે આ ઠેલીનો વારો, આ ઠેલીમાં શું હશે એના ખબર, મેં પણ ને જોયો કેવા કપડાં આવ્યા, કેમ કે કેટલું બધું કાલ મહેમાન હતું ને કઈ હળે જ ન હુજી હું હું કોણ વસ્તુ લાવ્યા છે એવું બધું છે. તો હાલો હું તમને બતાવું આમાંથી શું શું નીકળે છે. ઓ કેટલા જોડી લુગડા છે આ એક ઠેલીમાં, બોલો. તો અહીંયા છે ને આ એક ગુલાબી કલરના કપડાં છે, જો આ ગુલાબી કલરના. તો આવી રીતના જો નાના નાના ક્યુટ ક્યુટ અમારા પિંક કલરના કપડાં લેવા છે અમારા શોભાબેન. શોભાબેન અમારા બે જોડી લેવા છે. તો આવી રીતના નાના નાના કપડાં છે નાના બેબી માટે. અને આ બીજા જોડી છે, તો આવડા કોણ લેવું એ નથી ખબર, પણ આવી રીતના બીજા છે. જો કેટલા બધા કપડાં આવ્યા નાના બેબીને, તો એ તમને હું બધાય બતાવીશ. આ બે જોડી, પછી આ સ્પેશિયલ જોડી આ છે શોભાબેન લાવેલા છે. શોભાબેન બે જોડી કપડાં લાવેલા છે. જો આવી રીતના છે, આવી રીતના કપડાં છે. મોટો થાય ને ત્યાં પહેરાય છે, હમણાં નહીં પહેરાય એવું છે. તો આ બધા છે ને તમને મૂકી દઉં. આવી રીતના કપડાં લેવા છે. હવે બીજી ઠેલીનો વારો. આ થેલીમાં શું હશે ઈ દેખાડું. અમારા નાના બાવના છે ને કપડાં તો કેટલા બધા થઈ ગયા છે. <laughs> કાપુજી કેટલા એક હારે પહેરશે, આ બધા મોટા થાય ને ત્યાં પહેરશે. હજી હમણાં તો કઈ પહેરાય નહીં, કેમ કે બધા મોટી મોટી જોડી જ લેવેલા છે એવું છે. તો આમાં છે ત્રણ જોડી કપડાં. તો જો આવી રીતનું છે, જો આવી રીતનું, જો આ મસ્ત છે નથી, થોડોક મોટો થાય ને તો અહીંયા પહેરાવાનું. તો આવી રીતના કપડાં આવેલા છે. અને આ બીજી જોડી છે, છે ને મસ્ત મસ્ત ક્યુટ. અમારા નાના બાવને કપડાં એટલે કપડાં કેટલા બધા આવી ગયા. પછી આ એક જોડી છે, આ પણ બહુ મસ્ત ની લાગે. જો આ શું છે, વાવ, નાની એવી ટોપી. જો નાની એવી ટોપી, આ મસ્ત મજાની ટોપી છે અને આખી જોડી છે. જો આવી રીતનું ને આવી રીતનું છે શર્ટ. આ ક્યુટ ક્યુટ મસ્ત મસ્તના નાના બેબી માટે કપડાં લાવેલા છે. હાલો હજી ઘણા બધા છે એ બતાવું તમને. આ પેલા તો આ બધા જોઈ લીધા. હવે આ મેન થેલી છે, આમાં છે ઘરેણા. તો હાલો ઘરેણા શું છે એ બતાવું, પણ એ પેલા છે ને હા, કપડાં છે હજી આમાં હતી, તો એ પેલા તમને બતાવી દઉં. અમારા નાના બેબીની છઠ્ઠીમાં છે ને બહુ ઘણા બધા મહેમાન આવ્યા હતા ને પૈસા પણ કેટલા બધા થયા હતા. કેટલા અંદાજે 1500 2000 થયા છે, એટલા પૈસા મારા નાના બેબીને આપ્યા હતા બધાએ કાલ. અને કપડાં પણ ઘણા બધા હતા અને ઘરેણા પણ કેટલા બધા આપેલા છે, એવું છે. ને આ છે બીજા કપડામાં જો આ છે ને અલગ અલગ, હે ગાડી ભરાય એટલા કપડાં આપ્યા.
આખી ગાડી ભરાય એટલા કપડા છે. ગાડી ભરાય એટલા.
બોલો, જો આવી રીતના છે. આ છે મોટો થોડોક થાય ને તો પહેરાય. કા પૂજાબેન?
હમ.
આ પણ બહુ મસ્ત ના છે, છે ને? આ કલર મારો ફેવરેટ છે, આવા કલરના મને બહુ ગમે.
હમ.
તો આવી રીતના હતા છે. ચાલો હું તમને બતાવું ઘરેણા શું શું આવ્યા છે ઘરેણા. તો ઘરેણામાં તો પેલા તો છે ને હું તમને બતાવીશ આ લકી. આ લકી કોણ લાવ્યો હશે કહું? પૂછી, તને ખબર છે લકી કોણ લાવી?
મને થોડી ખબર હોય.
તારા મમ્મી. તો આ અમારા આશુબેન લાવેલા છે ઘરેણામાં. અને હવે આમાં શું હશે સ્પેશિયલ વસ્તુ છે? ઓલા બેન મેં પોટી પહેરી હતી ને એ બેન લાવેલા છે. જો આવી રીતની હેરું, આ છે હાથના કાંડાની હેરું. આવી રીતના કાળા નું પારાવાળી પહેરાવાના હોય ને હાથમાં નાના બાળકોને, એ છે. જો આ ચાંદીની છે, આ ચાંદીના ઘરેણા છે. તો આવી રીતના છે ને ફૂયું લાવેલા છે. ને હજી અમારા શોભાબેન શું ઘરેણું લાવ્યા એ તમને બતાવું. કા પૂજાબેન?
હમ.
શોભાબેન શું લાવ્યા એટલા બધા તે ઢાંકણું ને ખુલતું, હે પૂજી? તો આવી રીતના છે ને શોભાબેન લાવેલા છે. જો મસ્ત મસ્ત ક્યુટ ક્યુટ બંગડી છે ચાંદીની, તે હાથમાં પહેરવાની હોય નાના બાળકોને. બધા જો આવી રીતની Gift લાવ્યા હતા. તો તમને આ Gift કેવી લાગી પ્લીઝ કોમેન્ટ કરીને કહેજો. અમારા નાના બાવને તમે પણ Gift આપવા માંગતા હોય ને તો એક લાઈક કરી દેજો અને કોમેન્ટમાં Gift લખી દેજો, એટલે અમને ખબર પડી જાય કે અમારા ફેમિલી મેમ્બર પણ અમને Gift આપી દીધી. એવી રીતનું છે ને લખી દેજો Gift અને એક લાઈક કરી દેજો. લાઈક કઈ કરજો અને કોમેન્ટ પણ કરજો, એટલે અમે માની લેવું કે અમારા ફેમિલી મેમ્બર પણ અમારા નાના બાવને Gift આપી છે. તો આવી રીતે નાના બાવને છે ને ઘણી બધી Gift હતી ને ગિફ્ટને તો એ કાંઈ જરૂર ન હોય, પણ આશીર્વાદ મળી જાય ને એ પણ બહુ મોટી વાત છે, એવું છે. અને બસ હવે આપણે આજનો વિડીયો એ છે ને અહીંયા એન્ડ કરી દઈશું. આ સુધી અમારો વિડીયો જોવા માટે તમારો બધાનો ખૂબ ખૂબ આભાર. તો આશા છે કે આજનો Vlog તમને ગમ્યો હોય ને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો. ચેનલમાં પહેલી વાર હોય તો પ્લીઝ સબસ્ક્રાઇબ કરી દેજો. તો આવતીકાલ મળશું એક નવા બ્લોગ સાથે, નવા ઉમંગ સાથે, નવા જોશ સાથે. ત્યાં સુધી જય માતાજી, રામ રામ બધાને, આવજો, બાય બાય, ટાટા.